નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે તુવેરના ટેકાના ખરીદી છે એના રજિસ્ટ્રેશનના ન્યૂઝ તમે ક્યાંક ને ક્યાંક સાંભળેલા હશે, તો આજના આ વિડીયોની અંદર આપણે બધી ડિટેલ કવર કરશું અને અત્યાર સુધીના તુવેરની ટેકાની જે ખરીદીના અપડેટ છે તમારા સુધી હું આપવાની ટ્રાય કરીશ, જેમાં આપણે ભાવ કેટલો રહેશે એની વાત કરશું, કેવી રીતે રજિસ્ટ્રેશન થશે, કઈ કઈ બાબતો રજિસ્ટ્રેશનમાં ધ્યાનમાં રાખવી, ખરીદી કઈ રીતે થશે, મગફળી નાખેલી છે તો તુવેર ટેકામાં નાખી શકશે કે નહીં, એ બધી માહિતી આપણે મેળવશું. પછી અમુક વસ્તુ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે રજિસ્ટ્રેશન સમયે, એની પણ આપણે વાત કરશું. એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, ધ્યાનથી સાંભળજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર કરજો. હવે સૌથી પહેલાં જો વાત કરવામાં આવે તો પહેલી વખત જે તુવેરની ટેકાની ખરીદીની તારીખ જાહેર થઈ હતી એ તારીખ રિજેક્ટ થઈ અને ફરીથી નવી તારીખ આપવામાં આવેલી છે. નવી તારીખ કઈ છે તો કે ભાઈ 22 ડિસેમ્બરથી લઈ અને 21 જાન્યુઆરી, આમ 30 દિવસનો સમય છે તુવેરની ટેકાની ખરીદી માટે આપવામાં આવેલો છે અને 22 ડિસેમ્બરથી તુવેરની ટેકાની ખરીદી માટે રજિસ્ટ્રેશન ચાલુ થશે. હવે ભાવની જો વાત કરવામાં આવે તો 8,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ નક્કી કરવામાં આવેલો છે. એટલે એને મણ તરીકે આપણે જો જોવા જઈએ તો 20 કિલોનો ભાવ છે એ 1,600 રૂપિયાની આસપાસ થાય છે. અને બજારની જો વાત કરવામાં આવે તો લગભગ 1,000 રૂપિયાથી લઈ અને 1,200 રૂપિયાની આસપાસ અત્યારે બજાર છે એ મોસ્ટલી માર્કેટિંગ યાર્ડોની અંદર જોવા મળે છે. એટલે જે ટેકાનો ભાવ છે અને જે બજારનો ભાવ છે એમાં ઘણો બધો ડિફરન્સ છે, જેથી કરી અને તુવેરના ટેકાના રજિસ્ટ્રેશન પણ ઘણા બધા થવાની સંભાવના છે. બીજી જો વાત કરવામાં આવે તો જે ટેકાની ખરીદી છે એ કેટલા મણ કરવામાં આવશે એની જો વાત કરીએ તો અત્યાર સુધી જે જાહેરાતો કરવામાં આવેલી છે એની અંદર કોઈ લિમિટ નથી કે ભાઈ 120 મણ, 125 મણ, 150 મણ, 200 મણ, 100% ખરીદી છે એ કરવામાં આવશે. બીજી જો વાત કરવામાં આવે તો છેલ્લા 2-3 ટેકામાં આપણે જોયું કે સેટેલાઇટ સર્વે કરવામાં આવતો હતો, એટલે આ વખતે પણ સેટેલાઇટ સર્વે થવાના ચાન્સીસ છે. કોઈ જાહેરાત કરવામાં નથી આવેલી, પણ જ્યાં સુધી મને અંદાજ છે ત્યાં સુધી આમાં પણ સેટેલાઇટ સર્વે કરવામાં આવે. તમારા ખેતરની અંદર તુવેરનો પાક વાવેલો છે કે નહીં એ સેટેલાઇટ દ્વારા જોવામાં આવે, એટલે ખાસ એ પણ એક આપણે ધ્યાન રાખવાનું. મતલબ એ કે જે ખેડૂતોએ પ્રોપર વાવેતર કરેલું છે એને જ ટેકામાં નોંધાવવાનું છે, વધારે કોઈ જમીન છે નોંધાવવાની નથી. આ બધી બાબતોની આપણે વાત કરી. હવે એક બીજા મહત્ત્વના અપડેટ આ વખતે નવા એડ કરવામાં આવેલા છે અને એ અપડેટ છે કે ભાઈ આ વખતે રજિસ્ટ્રેશન સમયે ખેડૂતે ફરજિયાત હાજર રહેવું પડશે. જે જૂના આપણે ટેકામાં અરજીઓ કરેલી છે એની અંદર તમારા મોબાઈલની અંદર ઓટીપી આવે, આધાર કાર્ડ હારે લિંક કરેલો હોય એમાં, અને પછી તમે ઓટીપી આપી દો એટલે રજિસ્ટ્રેશન થઈ જાય. પણ આ વખતે બાયોમેટ્રિક દ્વારા તમારું વેરિફિકેશન કરવામાં આવશે. એટલે કહેવાનો પોઈન્ટ એ કે કાં તો તમારો થંબ અને કાં તો તમારો ફેસ, અંગૂઠો અથવા તો ફેસ લઈ અને પછી જ રજિસ્ટ્રેશન કરવામાં આવશે અને એ પ્રોસેસ આજુ ખરે આની અંદર એડ કરવામાં આવશે. એટલે જે ખેડૂત હશે એને ફરજિયાત હાજર રહેવું પડશે અને એના પરથી જ પછી એની ટેકાની ઓનલાઈન છે થશે. બીજો એક અપડેટ છે એ ખેડૂતો માટે એક એડ એ કરવામાં આવેલો છે કે જૂના ટેકાઓની અંદર આપણે નોમિનીનું નામ પાછળથી એડ કરતા હતા. આમાં તમે જ્યારે રજિસ્ટ્રેશન કરશો ત્યારથી જ નોમિનીનું નામ એડ કરી શકશો. એટલે કદાચ તમે ટેકામાં તુવેર લઈને ના પહોંચો તો તમારી નોમિની જે એડ કરેલી હોય, તમે નોમિની તરીકે જે વ્યક્તિનું નામ એડ કરેલું હોય એ તમારી તુવેરને ટેકામાં લઈ અને જઈ શકશે. તો આ ટાઈપના બધા અપડેટ રહેલા છે. બીજી જો ખાસ બાબતોનું વાત કરીએ આપણે કે કઈ કઈ બાબતો તમારે ધ્યાનમાં રાખવી, તો જ્યારે તમે રજિસ્ટ્રેશન કરો ત્યારે તમારે ખાસ અમુક બાબતો ધ્યાનમાં રાખવાની. મેન તો તુવેરના જે ટેકાની પેમેન્ટ છે એને લઈને ઇસ્યુ ના થાય એના માટે તમારે શું કરવાનું કે ભાઈ આધાર કાર્ડ આરે જે બેંકનું સીડિંગ કરેલું હોય પ્રોપર એ જ બેંક છે એ તમારે આપવાની રહેશે. હવે ટેકાની અંદર કેવી રીતની પ્રોસેસ થાય છે કે ભાઈ સીધું તમારું આધાર કાર્ડ લઈએ અને આધાર કાર્ડે જે બેંક લિંક કરેલી હોય એની અંદર પૈસા જમા થતા હોય છે. એટલે આ પ્રકારના કોઈ ભવિષ્યની અંદર પ્રોબ્લેમ ના થાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને જે બેંક આરે પ્રોપર તમારું આધાર કાર્ડ લિંક હોય અને બે ચાર વખત એમાં કોઈ પૈસા પડેલા હોય એ જ બેંક તમારે આપવાની, જેથી કરી અને કોઈ ઇસ્યુ થવાના ચાન્સ ના રહે. બીજી જો વાત કરવામાં આવે તો ખેડૂતોએ જે મગફળી આપેલી છે એ તુવેર ટેકામાં આપી શકશે કે નહીં, આ પણ એક મોટો પ્રશ્ન છે. તો આની જો વાત કરવામાં આવે તો જ્યાં સુધી મને અંદાજ છે અને આપણે છેલ્લી વખત વિડીયો જ્યારે તુવેરનો બનાવેલો છે દસક દિવસ પહેલાં, એમાં પણ વાત કરી હતી કે ભાઈ જે રવિ પાકની અંદર રજિસ્ટ્રેશન થવું જોઈએ એ કદાચ ખરીફ પાકની અંદર જ રજિસ્ટ્રેશન કરવામાં આવશે. જેથી કરી અને જો તમે મગફળીમાં ખેતર તમારું નોંધાવેલું છે તો એ ખેતર તમારું તુવેરના ટેકામાં નહીં ચાલે, અથવા તો અમુક ભાગ તમારો જે છે ટેકામાં મગફળીમાં તમે બાકી રાખી દીધો હોય તો એ તમે તુવેરમાં આપી શકશો. કહેવાનો પોઈન્ટ એ કે મગફળી અને તુવેરમાં બેયમાં એક જ જમીન નહીં ચાલે. જો 100% મગફળીમાં તમે જમીન આપી દીધી છે તો એ તુવેરમાં નહીં ચાલે. અત્યાર સુધી મને જ્યાં સુધી આઈડિયા છે ત્યાં સુધી આ રીતનું રહેશે. બાકી જ્યારથી ઓનલાઈનો ચાલુ થાય ત્યારથી જે પ્રોસેસ ચાલુ થાય એમાં હકીકત જોવા મળશે, પણ 99% આ જ રીતની પ્રોસેસ રહેશે. તો આ ટાઈપના કંઈક અપડેટ હતા. હજુ પણ જો કંઈ નવા અપડેટ આવશે તો જરૂરથી તમારા સુધી વિડીયો દ્વારા માહિતી પહોંચાડવાની ટ્રાય કરશું. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, આપણા બધા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ છે એને પણ ફોલો કરી રાખજો અને તમારા મિત્રોની અંદર આ વિડીયોને શેર કરજો. બધી ડિટેલ આની અંદર આપણે કવર કરવાની ટ્રાય કરી છે અને જો કંઈ બાકી રહી જતું હોય તો કોમેન્ટ બોક્સ તમારા માટે જ છે, નીચે કોમેન્ટ કરો, અમે તમને તમારા આન્સર આપવાની ટ્રાય કરશું. તો મળશું એક નવા વિડીયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.